Technology World માં આપનું સ્વાગત છે. પ્રસ્તુત વિડીયો સેશનમાં આપણે એન્ડ્રોઈડ મોબાઈલની અદ્ભુત ચાર બાબતો વિશે જાણકારી મેળવીશું. અહીં આપણે સૌપ્રથમ તો તમારા કમ્પ્યુટરની મદદથી તમારા મોબાઈલનો આઈએમઈઆઈ કોડ કયા પ્રકારે જાણી શકાય તે વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ જો તમારો ફોન ખોવાઈ ગયો હોય કે ચોરાઈ ગયો હોય કે પછી આડે હાથ મુકાઈ ગયો હોય તો કમ્પ્યુટરની મદદથી તમારા મોબાઈલમાં કયા પ્રકારે રિંગ વગાડી શકાય તે પણ જોઈશું. ત્યારબાદ તમારા ફોનને કમ્પ્યુટરની મદદથી લોક કયા પ્રકારે કરવું તેમજ તેનો પાસવર્ડ કયા પ્રકારે સેટ કરી શકાય તે પણ જાણીશું. અને છેલ્લે તમારા કમ્પ્યુટરની મદદથી તમારા મોબાઈલનો ડેટા ઇરેઝ કરવો એટલે કે ફેક્ટરી રીસેટ કરવો એ પણ આપણે જોઈશું. તો થઈ જાઓ તૈયાર તમારા કમ્પ્યુટરમાં આ ચાર બાબતો કરવા માટે. તમારા એન્ડ્રોઈડ મોબાઈલની ચાર અદ્ભુત બાબતો કે જેની અંદરમાં આઈએમઈઆઈ નંબર જાણવો, રિંગ વગાડવી, મોબાઈલને લોક કરવો તેમજ તેનો ડેટા ઇરેઝ કરી અને ફેક્ટરી રીસેટ કરવો. આ માટે સૌપ્રથમ તમારા કમ્પ્યુટરમાં વેબ બ્રાઉઝરની અંદરમાં ગૂગલ જે Website જે છે તેને ઓપન કરો. આપ જોઈ શકો છો અહીંયા સર્ચ બારની અંદરમાં સૌપ્રથમ તમારે ગૂગલ ડેશબોર્ડ આ પ્રમાણે તમારે ટાઈપ કરવાનું છે. આપ જોઈ શકો છો અહીં મેં ગૂગલ ડેશબોર્ડ આ પ્રકારે ટાઈપ કર્યું છે. ગૂગલના સર્ચ પેજમાં હોમ પેજની અંદરમાં આ પ્રમાણે ગૂગલ ડેશબોર્ડ ટાઈપ કર્યા બાદ એને સર્ચ કરીએ આપણે તો સૌથી ઉપરના ભાગમાં આ પ્રમાણે તમને ડેશબોર્ડ ગૂગલનું પેજ જોવા મળશે. આ પર ક્લિક કરતા જ તમારું જે ગૂગલનું એકાઉન્ટ જે છે એમાં તમને લોગિન થવા માટે જણાવવામાં આવશે. અહીં આપણે લોગિન થઈએ છીએ. આપ જોઈ શકો છો અહીં આ પ્રમાણે વેબ એડ્રેસ જોવા મળે છે, જેની અંદરમાં આ પ્રમાણે H T T P S my account dot Google dot com અને એમાં સ્લેશ કરીને ડેશબોર્ડ આ પ્રમાણે તમને વેબ એડ્રેસ જોવા મળશે. અહીં નીચેના ભાગમાં તમે આવશો એટલે અહીં એક આ પ્રમાણે તમને એન્ડ્રોઈડનો એક લોગો જે છે એ જોવા મળશે. આપ જોઈ શકો છો અહીંયા એન્ડ્રોઈડનો જે લોગો છે એ પ્રમાણે જોવા મળશે અને બાજુમાં તમને આ પ્રમાણે એન્ડ્રોઈડ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો તમારું જે ડિવાઇસ જે છે એક ડિવાઇસ એ પણ તમને અહીંયા એક્ટિવ છે એ અહીં તમને આ પ્રમાણે ગ્રીન કલરથી જોવા મળે છે. હવે સૌપ્રથમ આપણે આઈએમઈઆઈ નંબર કમ્પ્યુટરની મદદથી કયા પ્રકારે જાણી શકાય તે જોઈએ. તો આ જે ગ્રીન કલરનો આ જે ભાગ તમે જોઈ શકો છો એન્ડ્રોઈડનો બાર, એના પર ક્લિક કરતા જ તમારા મોબાઈલ વિશેની તમામ માહિતી અહીં તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીંયા પ્રમાણે મોબાઈલ જે છે તમારો, એનું કંપનીનું નામ જે છે, એનો મોડલ નંબર જે કંઈ પણ છે એ પણ જોવા મળે છે અને એનો ઓપરેટર જે છે એ પણ અહીં આ પ્રમાણે તમને જોવા મળશે. ખાસ તો તમે અહીં આ જોઈ શકો છો કે આઈએમઈઆઈ નંબર, જે તમારા મોબાઈલનો આઈએમઈઆઈ નંબર જે ખૂબ જ અગત્યતા ધરાવે છે. ફોન ચોરાઈ જવાની પરિસ્થિતિમાં કે ખોવાઈ જવાની પરિસ્થિતિમાં તેનું લોકેશન જાણવા માટે આઈએમઈઆઈ નંબર ખૂબ જ અગત્યતા ધરાવે છે. જો આ પ્રમાણેની પરિસ્થિતિ ઉદ્ભવે તો તમે કમ્પ્યુટરની મદદથી પણ તમારા મોબાઈલનો આઈએમઈઆઈ નંબર જાણી શકો છો. તેમજ નીચેના ભાગમાં અહીં આપ જોઈ શકો છો model name, manufacture, operator, last activity seen on, registered date, આ પ્રમાણે તમે વિવિધ પ્રકારની માહિતી જે છે એ પણ તમે અહીં જોઈ શકો છો. આપ જોઈ શકો છો નીચેના ભાગમાં તમામ માહિતી એ તમારા મોબાઈલ વિશેની આટલા ભાગમાં જોવા મળે છે. તો સૌપ્રથમ આ પ્રમાણે આઈએમઈઆઈ નંબર તમે જાણી શકો છો. ત્યારબાદ એની ડિવાઇસની બાજુમાં અહીંયા મેનેજ એક્ટિવિટી ડિવાઇસ એ પ્રમાણેનું એક તમે જોઈ શકો છો એક બટન, એક લિંક જોવા મળે છે અહીં, manage activity active device, manage active device આ પ્રમાણેનું એક લિંક તમને અહીં જોવા મળે છે. આના પર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ તમે જોઈ શકો છો અહીં આ પ્રમાણે તમારો મોબાઈલ જે છે એનું લોકેશન જે છે એ સૌપ્રથમ ફાઇન્ડ થશે. આપ જોઈ શકો છો કનેક્ટિંગ your device આ પ્રમાણે જોવા મળી રહ્યું છે, તે સર્ચ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો અહીં આપણને ઓનલાઈન એટલે કે જે તમારો મોબાઈલ જે છે આ પ્રમાણે આ તમારો મોબાઈલ જે છે એ અને હાલમાં તે ઓનલાઈન પરિસ્થિતિમાં છે એટલે કે ઓનલાઈન છે તમે જોઈ શકો છો. મેં મારા મોબાઈલમાં જીપીએસ એટલે કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ ઓફ રાખેલું છે એટલે તેનું લોકેશન જે છે એક્ઝેક્ટ અહીં દર્શાવવામાં આવતું નથી. બાકી જો તમે જીપીએસ એક્ટિવ રાખેલું હશે તો તેનું લોકેશન જે છે એ પણ તમને દર્શાવવામાં આવશે. તમે અહીં લાસ્ટ ઓનલાઈનની તારીખ, છેલ્લે ક્યારે ઓનલાઈન થયા હતા એ પણ તમને અહીં દર્શાવવામાં આવે છે. ઓકે, એના સિવાય જે ત્રણ બાબતો આપણે આજે શીખવાની છે પ્રસ્તુત વિડીયો સેશનમાં એ છે તમારા મોબાઈલમાં કયા પ્રકારે રિંગ વગાડવી, તમારા મોબાઈલને કમ્પ્યુટરની મદદથી કઈ રીતે લોક કરવો, તેમજ તેને પાસવર્ડ જે છે એ કયા પ્રકારે ચેક ચેન્જ કરવો એ પણ આપણે અહીં જોઈશું. તેમજ તમારા મોબાઈલનો જે ડેટા જે છે એને ફેક્ટરી સેટિંગ સાથે રીસેટ કયા પ્રકારે કરી શકાય એ ત્રણ બાબતો પણ આપણે અહીં પ્રસ્તુત વિડીયો સેશનમાં જોઈશું. સૌપ્રથમ આપણે રિંગ કયા પ્રકારે વગાડી શકાય તમારા મોબાઈલમાં એ આપણે જોઈએ. આપણે અહીં રિંગ બટન પર ક્લિક કરીશું. તમને અહીં કન્ફર્મેશન ડાયલોગ બોક્સ જોવામાં આવે છે. તમે રિંગ જે છે એ વગાડવા માટે આ બટન પર ક્લિક કરતાની સાથે જ તમારા મોબાઈલમાં રિંગ વાગવાની શરૂ થઈ જશે. આપ જોઈ શકો છો.
આ પ્રકારે મારા મોબાઈલમાં રિંગ જે છે એ વાગી રહી છે. તેને ઓન કરતાની સાથે, એક્ટિવ કરતાની સાથે જ તે રિંગ જે છે એ બંધ થઈ જશે. ત્યારબાદ જો તમે ઈચ્છો તો તમારા મોબાઈલને લોક કરી શકો છો. આ માટે તમારે આ લોક બટન પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે નવો પાસવર્ડ જે છે એ તમે અહીં આપી શકો છો. ત્યારબાદ કન્ફર્મ પાસવર્ડ આપી શકો છો. ત્યારબાદ રિકવરી મેસેજ જે છે એ ઓપ્શનલ છે અને ફોન નંબર જે છે એ પણ ઓપ્શનલ છે. આ વસ્તુ આપતાની સાથે જ તમારું જે મોબાઈલ જે છે એ નવી નવા પાસવર્ડ સાથે લોક થઈ શકે છે. ત્યારબાદ ઇરેઝ બટન પર ક્લિક કરતાની સાથે જ તમારો જે તમામ ડેટા મોબાઈલની અંદરમાં જે છે એ ઇરેઝ થઈ જશે, એટલે કે એ ફેક્ટરી સેટિંગ સાથે રીસેટ થશે. આપ જોઈ શકો છો અહીંયા ફેક્ટરી રીસેટ your device. જેવું હું આ ઇરેઝ બટન પર ક્લિક કરીશ તે સાથે જ તમારો મોબાઈલ જે છે એનો તમામ ડેટા જે છે એ ઇરેઝ થઈ જશે. જ્યારે તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય કે ચોરાઈ ગયો હોય ત્યારે જો તમારા મોબાઈલમાં અંગત ડેટા હોય, ફોટોગ્રાફ્સ, વિડીયો કે અંગત માહિતી હોય તો તમે કમ્પ્યુટરની મદદથી જ આ પ્રકારે તેનો ડેટા જે છે એને ઇરેઝ કરી શકો છો, રિમૂવ કરી શકો છો. તો આપ જોઈ શકો છો અહીં આપણે ચાર બાબતો જોઈ. ઘણા યુઝર્સને આ બાબતે મૂંઝવણ હોય છે કે મોબાઈલ જે છે એને કયા પ્રકારે આપણે લોકેટ કરવો, રિંગ વગાડવી, એમાં લોક કરવો, ઇરેઝ કરવો, તેમજ કમ્પ્યુટરની મદદથી તમે આઈએમઈઆઈ કોડ કયા પ્રકારે જાણી શકાય. આમ તો જનરલી મોબાઈલમાં યુએસએસડી કોડ જે છે એની મદદથી ખૂબ જ સરળતાથી તમે આઈએમઈઆઈ નંબર જાણી શકો છો. તેમજ મોબાઈલના પાછળના ભાગમાં પણ આ વસ્તુ દર્શાવેલી હોય છે આઈએમઈઆઈ નંબર. તેમજ જ્યારે તમે મોબાઈલ પરચેસ કરો છો ત્યારે તેના બિલમાં પણ આઈએમઈઆઈ નંબર આપવામાં આવે છે. પરંતુ ઘણી વખત યુઝર્સની પાસે જો મોબાઈલ નવો લીધો હોય કે ખોવાઈ ગયો કે ચોરાઈ જાય તો આવી પ્રકારની પરિસ્થિતિમાં આઈએમઈઆઈ નંબર મેળવવો મુશ્કેલ બને છે અને આઈએમઈઆઈ નંબર એ ખૂબ જ અગત્યતા ધરાવે છે. જ્યારે તમે કોઈપણ ફરિયાદ કરો તો એની મદદથી જ, આઈએમઈઆઈ નંબરની મદદથી જ એને લોકેટ કરી શકાય છે. તો આ પ્રમાણે તમે કમ્પ્યુટરની મદદથી પણ આઈએમઈઆઈ નંબર જાણી શકો છો. તો મિત્રો, નવા વિષય સાથે ફરી વખત મળીશું આપણે. ધન્યવાદ.